વહાલા મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક વિશેષ અને દુર્લભ યોગનું સર્જન થઈ રહ્યું છે, જેમાં બાવન પ્રકારના શુભ સંયોગો રચાઈ રહ્યા છે. આ સંયોગોની અસર બાર રાશિઓ પર પડશે, જેમાંથી કેટલીકને પ્રત્યક્ષ અને કેટલીકને આડકતરી અસર થશે. ખાસ કરીને છ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ ઘટના પછી સંપૂર્ણપણે પલટાઈ જશે. તેમનું ભાગ્ય તેમને પૂરેપૂરો સાથ આપશે. તેમના જીવનમાં ધનનો વરસાદ વરસશે. તેમને કરોડપતિ બનતા કોઈ અટકાવી શકશે નહીં. મિત્રો, જ્યોતિષ વિદ્વાનો કહે છે કે આ વખતે ભાદરવા મહિનાની શરૂઆતમાં કેટલીક રાશિઓના સારા દિવસોની શરૂઆત થશે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવી અદ્ભુત અને અસાધારણ સમન્વય થઈ રહ્યો છે, જેના કારણે બારમાંથી છ રાશિઓના લોકોને તેમના જીવનમાં અપાર આનંદ અને ખુશીઓ મળશે. તેમનું સૌભાગ્ય તેમને આ રીતે સહાય કરવા લાગશે કે તેમને તેમના કાર્યોમાં અવશ્ય સફળતા મળશે. ચંદ્રગ્રહણને વિશ્વભરના જ્યોતિષ વિશેષજ્ઞો આતુરતાથી રાહ જુએ છે. આ સમયમાં શુભ અને અસાધારણ સંયોગો બનશે, કારણ કે માતા લક્ષ્મી સ્વયં પૃથ્વી પર વાસ કરવા આવે છે. આ દિવસે માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન અને ઉદાર મૂડમાં હોય છે. તેઓ તેમના ભક્તો પર બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે. અને જો તમે અમારા વિડીયોમાં વર્ણવેલ તંત્ર વિદ્યાના ઉલ્લેખ પ્રમાણે પાલન કરો તો તમને અવશ્ય લાભ મળશે. અમે તમને આ વિડીયોમાં તેના વિશે વિગતે જણાવીશું. આ ઉપાયો અપનાવ્યા પછી તમને વાસ્તવમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારા જીવનમાં માત્ર ધનનો વરસાદ જ નહીં, પરંતુ તમારા જીવનમાં પૈસા આવવાના તમામ માર્ગો ખુલી જશે. તમારા જીવનમાં આવતું ધન માત્ર ટકશે જ નહીં, પરંતુ વધતું જશે. દેવી લક્ષ્મીના કૃપાથી તમને પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. તમારા જીવનમાં આવી સમસ્યાઓને તમારે દૂર કરવી પડશે. મિત્રો, જ્યારે પણ ચંદ્રગ્રહણની ઘટના બને છે ત્યારે ગ્રહણના અધિપતિ મંગળ સૂર્ય અને રાહુ સાથે સામસામે આવે છે. તેથી આપણા વેદ અને પુરાણોમાં વર્ણન છે કે ચંદ્રગ્રહણ જેટલો લાંબો સમય ચાલે તેટલો દૈવી શક્તિઓની અસર લગભગ નહિવત થઈ જાય છે. આ સમયમાં કરેલા ઉપાયો ક્યારેય વ્યર્થ જતા નથી. આ સમયમાં જો કોઈ વ્યક્તિ કોઈ ઉપાય અપનાવે તો તેને તેનું ફળ અવશ્ય મળે છે.
તમે જોયું હશે કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાં જ તમામ મંદિરોના દ્વાર બંધ થઈ જાય છે, કારણ કે આ સમયમાં નકારાત્મક ઉર્જાઓનો પ્રભાવ ઝડપથી વધે છે. તેથી વિશ્વભરના તાંત્રિક વિદ્વાનો આ દિવસની આતુરતાથી રાહ જુએ છે, કારણ કે આ સમયમાં તમે જે પણ ઉપાય કરો તેનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જ્યારે ચંદ્રગ્રહણ અને પૂર્ણિમા એકસાથે આવે છે, ત્યારે જો તમે તંત્ર વિદ્યાના પાલન પ્રમાણે કરો તો અમારા વિડીયોમાં દર્શાવેલ ઉપાયોમાંથી એક પણ અપનાવો તો તમને વરદાન અને દેવી લક્ષ્મીનું વરદાન મળશે. તમારું ભાગ્ય તમને સાથ આપવા લાગશે. માત્ર તમારું જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફાર આવશે. તો વધુ સમય વેડફ્યા વિના આ વિડીયોને અંત સુધી જુઓ. જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે, મહાચંદ્રગ્રહણના દિવસે તમે તમારી રાશિ અનુસાર ઉપાય કરીને અવશ્ય લાભ મેળવી શકો છો. અમે તમારી કોમેન્ટ્સના જવાબમાં તે ઉપાય જણાવીશું, પરંતુ તમને વિનંતી છે કે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા મનમાં એક સવાલ અવશ્ય આવતો હશે કે જો કોઈ વ્યક્તિ તંત્ર અને મેલી વિદ્યા વડે અમીર બની શકે તો આ દુનિયામાં દરેક વ્યક્તિ આ જ કરશે અને મહેનત કેમ કરશે? તમારી જાણકારી માટે કહીએ કે આ દુનિયાના તમામ અમીર વ્યક્તિઓ જેમની પાસે અસંખ્ય સંપત્તિ અને કરોડો રૂપિયા છે, તેઓ આવા દિવસો અને શુભ મુહૂર્તોનો લાભ લે છે, જેમ કે એકાદશી, અમાવસ્યા, ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ જેવા વિશેષ દિવસોમાં તેઓ ઉપાયો અપનાવે છે. આપણા વેદોમાં લખ્યું છે કે ચંદ્રગ્રહણની રાત્રે જો કોઈ વ્યક્તિ યોગ્ય રીતે ઉપાય કરે તો તેનું ભાગ્ય બદલાઈ શકે છે. તે વ્યક્તિના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફાર આવી શકે છે. તેથી વેદ અને પુરાણોમાં ચંદ્રગ્રહણની રાત્રિને સૌથી શક્તિશાળી અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આ રાત્રે કરેલી પૂજા, સાધના અને તંત્ર વિદ્યા ક્યારેય વ્યર્થ જતી નથી. તેથી તમામ તાંત્રિક વિદ્વાનો આ દિવસની આતુરતાથી પ્રતીક્ષા કરે છે. આ ઉપાયો અપનાવ્યા પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. તમને તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તેથી દરેક ઉપાયને ખૂબ જ કાળજીથી અને ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ અમે તમને ચંદ્રગ્રહણ વિશે વિગતે જણાવીએ કે તે ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે. આ વર્ષે ચંદ્રગ્રહણ ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગ્યે દેખાશે અને અગિયાર વાગ્યે ચંદ્રમા સંપૂર્ણપણે પૃથ્વીના પડછાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગીને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે.
અને રાત્રે લગભગ એક વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે. તેની અસર પણ લાંબી અને ગહન રહેશે. આ સમયમાં તમામ સકારાત્મક ઉર્જાઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. આ સમયમાં કેટલીક એવી ભૂલો થાય છે જે તમારે ક્યારેય ન કરવી જોઈએ, અને જો તમે આ સમયમાં જાણી અથવા અજાણતા આવી ભૂલો કરો તો તે આપણા સનાતન ધર્મમાં કડક પ્રતિબંધિત છે. મિત્રો, તમને જીવનભર તમામ પ્રકારની મુશ્કેલીઓ અને દોષોનો સામનો કરવો પડી શકે છે. તેથી દરેક ઉપાયને ખૂબ જ કાળજીપૂર્વક સાંભળો. આ સમયમાં તમે લોખંડ કે મીઠું ખરીદશો નહીં, અન્યથા તમારા જીવનમાં અનાવશ્યક ખર્ચ વધી શકે છે. તમારા જીવનમાં પૈસા ક્યારેય ટકી શકશે નહીં. બીજું, સૂતક કાળ શરૂ થતાં જ ધ્યાન રાખો કે ગુટખા, પાન મસાલા, ઈંડા, માંસ, માછલી જેને તામસિક આહાર કહેવાય છે તેનું સેવન ન કરો, અન્યથા તમે હંમેશા અસ્વસ્થ રહેશો અને અનેક બીમારીઓથી ઘેરાયેલા રહેશો. એક વાતનું વિશેષ ધ્યાન રાખો કે સૂતક કાળ પછી ઘરની મહિલાઓએ કાંસકા તરફ ન જોવું અને કાંસકાનો ઉપયોગ ન કરવો. આપણા ધર્મમાં આની કડક મનાઈ છે. અને તરત જ ચંદ્રગ્રહણનો સૂતક સમય શરૂ થાય ત્યારે તમારે તમારા ઘરના મંદિરોના દ્વાર બંધ કરવા અને તેને ઢાંકવા. ભૂલથી પણ પૂજા અર્ચના ન કરો. તેમજ જો તમે પરિણીત છો તો શારીરિક સંબંધ ન બાંધો, અન્યથા તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં અનેક મુશ્કેલીઓ આવી શકે છે. તમારા દાંપત્ય જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેમજ ચંદ્રગ્રહણ શરૂ થાય ત્યારે તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવું કે તમને વાસ્તવમાં દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારા જીવનમાં ધનનો વરસાદ વરસશે. તમારા જીવનમાં એટલું ધન આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. ખૂબ જ સરળ અને સરળ ઉપાય જુઓ શું તમારે કરવું પડશે. ચંદ્રગ્રહણના સૂતકમાં પિત્તળની વાટકી લાવો. તમે ચાંદી કે સ્ટીલની વાટકીનો ઉપયોગ ન કરી શકો. તમારે પિત્તળની વાટકી જ લેવી. ગંગાજળ લાવી તેમાં ભરો. એક રૂપિયાનો સિક્કો લો. પહેલા તેને સારી રીતે ધોઈ લો અને જુઓ કે તે કપાયેલો કે તૂટેલો ન હોય. તે સિક્કાને આ વાટકીમાં નાખો. તમારે આ વાટકીને એવી જગ્યાએ રાખવી જ્યાં ચંદ્રગ્રહણનો પ્રકાશ પડી શકે. ધ્યાન રાખો કે તમારે આ ઉપાય રાત્રે અગિયાર વાગીને ત્રીસ મિનિટ પહેલા કરવો. પછી સવારે ઉઠીને સ્નાન કરો અને તે વાટકીમાંથી સિક્કો કાઢી તેને ધોઈ લાલ કપડામાં લપેટી તમારી તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખો. માત્ર આટલું કરવાથી તે સિક્કો ચુંબકની જેમ કાર્ય કરશે અને તમારા જીવનમાં ધનને આકર્ષિત કરશે. મિત્રો, જ્યોતિષ વિદ્વાનો કહે છે કે આ વખતે ચંદ્રગ્રહણનો સમય એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે.
અને આ દિવસે આવા અદ્ભુત અને અસાધારણ સમન્વય થઈ રહ્યા છે, જેના કારણે બારમાંથી છ રાશિઓના લોકોને તેમના જીવનમાં અપાર આનંદ અને ખુશીઓ મળશે. તેમનું સૌભાગ્ય તેમને આ રીતે સહાય કરવા લાગશે કે તેમને તેમના કાર્યોમાં અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. હવે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું જીવન આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે પરિવર્તિત થઈ જશે? તો પ્રથમ રાશિ છે મકર. મકર રાશિના જાતકોને કહેવામાં આવે છે કે જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળવાની શક્યતાઓ છે. તમને કાર્યક્ષેત્રમાં સફળતા અને પ્રગતિ મળશે. મિલકત અને વાહન ખરીદવાની તકો આવશે. જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો વ્યવસાય શરૂ કરો તો તેમાં તમને અવશ્ય સફળતા મળશે. આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફાર આવશે. બીજી રાશિ છે તુલા. જો તમે તુલા રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયી રહેશે. તમને જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ મળશે. તમારો વેપાર અને વ્યવસાય વિસ્તરશે. આ ચંદ્રગ્રહણ પછી તમને લાખો અને કરોડો રૂપિયાની પ્રાપ્તિ થશે. તમે લીધેલા દેવાના બોજમાંથી મુક્તિ મળશે જે તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યા છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા. આ રાશિના જાતકોને વિદેશ પ્રવાસની તકો મળશે. અટવાયેલું ધન પાછું મળશે. સંતાન પ્રાપ્તિની શક્યતાઓ છે. કોર્ટ કેસમાં વિજય મળશે. તમારા વિરોધીઓ અને શત્રુઓ તમારી આગળ નમશે. રાજનીતિમાં લાભ મળશે. તમારા વ્યવસાયમાં પણ સફળતા અને વૃદ્ધિ જોવા મળશે. સમાજમાં તમારું માન અને સન્માન વધશે. તેમજ જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભકારી સાબિત થશે, કારણ કે તમારા જીવનમાં અનેક સકારાત્મક ઘટનાઓ બનશે. તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓના માર્ગો ખુલશે. કુંભ રાશિના જાતકોને પૈસા અણધારી જગ્યાએથી મળશે. જે કાર્યની તૈયારીમાં તમે કંટાળી ગયા હતા તેમાં સફળતા મળશે. તમને નોકરી મળશે. તમારો વ્યવસાય વિસ્તરશે. તમે તમારા જીવનમાં લાખો અને કરોડો રૂપિયા કમાઈ શકશો. તમારું માન અને સન્માન વધશે. જો તમે સિંહ રાશિના છો તો તમને તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આ ચંદ્રગ્રહણ પછી તમે જે પણ નવું કાર્ય શરૂ કરો તેમાં તમને અવશ્ય સફળતા મળશે. તમને ધનની સાથે સંપત્તિ અને વૈભવ પણ મળશે. મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આવા જ ધાર્મિક અને જ્યોતિષીય વિડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.